ડીસામાં ફરી એકવાર પશુએ યુવાનને અડફેટે લીધો. ડીસાના જયશ્રી પાર્ક વિસ્તારની ઘટના. બાળકીને સ્કૂલે મૂકવા જઈ પરત ઘર તરફ આવતા પશુએ યુવાનને અડફેટે લેતા ઈજાગ્રસ્ત. પશુના હુમલામાં યુવાનને પગમાં, હાથમાં અને અન્ય ભાગોમાં થઈ ઈજાઓ. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ડીસા શહેરમાં વારંવાર પશુના અડફેટે આવવાના અનેક બનાવો બન્યા છે. સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી થતી નથી. શાળાઓ, કોલેજો, જાહેર રસ્તાઓ, બજારો સહિતના વિસ્તારોમાં રોજે રોજ પશુઓ દ્વારા લોકોને ઈજાઓ પહોંચાડવામાં આવે છે. ઈજાગ્રસ્ત યુવાનના પરિવારે પશુઓને રખડતા મૂકતા લોકો સામે કડક કાર્યવાહી કરવા માંગ.
ગાયનો ત્રાસ વધી ગયો છે. મારા ભાઈ સવારે છોકરીઓને સ્કૂલ મૂકીને આવતા હતા, ગાયે હુમલો કર્યો છે, એટલા માટે વગાડ્યું છે. મહેરબાની કરીને નગરપાલિકાવાળાને એટલું જણાવ કરો છો કે આ ગાયોને, રખડતા ઢોરને પકડી જાઓ. ગાયોનો ત્રાસ વધી ગયો છે. અમારે છોકરાની સ્કૂલ કેવી રીતના મૂકવા જવું, અમારે બેનને શાકભાજી કેવી રીતના લેવા જવું? બહુ ત્રાસ ગાયોનો વધી ગયો છે. મહેરબાની કરી અને આ ગાયોનું કંઈક કરો. મારે ભાઈને પાંચ છોકરીઓ છે. આવી રીતના કોઈ વગાડી જાય ને કંઈ થઈ ગયું હોય તો કોની જવાબદારી? આવી રીતના ઢોર રસ્તામાં રખડતા બધાએ લઈ અને લઈ જવા વિનંતી છે. એટલા માટે કહું છું કે આ રખડતા ઢોરને પિંજરાપોળમાં પુરાઈ દો. આવી રીતના છોકરાઓ રખડતા હોય, બારે રમતા હોય નાના છોકરાઓ, અમે ક્યાંય બારે ફરતા, આવી રીતના ગાયો મારી નાખે તો શું થાય? મહેરબાની કરીને નગરપાલિકાવાળાને એટલું કહીએ છીએ કે આ રખડતા ઢોરને લઈ જાઓ તમે નગરપાલિકામાં.
શું નામ તમારું?
વિજયાબેન.
ઓકે બેન, શું પ્રોબ્લેમ છે?
ગાયોનો ત્રાસ છે. આ સોસાયટીમાં મને રહેવાનો બહુ મુશ્કેલ થઈ ગયું હોય. અમે શાકભાજી લઈએ તો કેવી રીતે લઈએ? ગાયો પાછળ દોડીને અમને મારે છે. ગાયોનો બહુ ત્રાસ છે.
છેલ્લા કેટલા સમયથી ત્રાસ છે બેન આ?
આ તો ઘણા સમયથી.
12 મહિના જેવો થઈ ગયો હોય. દોઈ દોઈને તકડી મારે છે, કોઈ બોધતા નહીં.
શું નામ તમારું?
મારું નામ સૂર્યાબેન.
સોસાયટીમાં બહુ ત્રાસ છે ગાયોનો. રખડતી ગાયો છે, સાથે આખલા પણ છે. ઘણા સમયથી આ હું આવ્યો લગભગ 1.5-2 વર્ષ થવા આવ્યો છે, ત્યારથી તો આ ત્રાસ ચાલુ છે. એના પહેલાં કેટલા સમયથી ત્રાસ હશે એની મને ખબર નથી, પરંતુ ત્રાસ તો છે જ. આ બાયનો કચરો નાખવા જતી હોય તો પણ પાછળ પડી જાય છે. એટલે આ ગાયોનો આ ત્રાસનો નિકાલ જો નગરપાલિકા કે કોઈ પણ સારી રીતે કરી શકે તો આ સોસાયટીને એનો લાભ મળી શકે રહેવાસીઓને. બાકી તો આ ત્રાસ બીજો કોઈ વ્યક્તિગત ધોરણે કોઈ આ ત્રાસ દૂર કરી શકે એમ નથી. એટલે નગરપાલિકા રસ લઈને આ અંગે જો કંઈ કરતું કરે તો સોસાયટીના રહેવાસીઓને શાંતિ થાય.
શું નામ તમારું?
રાયચંદ્રજી સોલંકી.